ગુજરાત રાજ્યમાં આગામી ચૂંટણીઓમાં પોતાની પકડ મજબૂત બનાવવા માટે આદિવાસી વિસ્તારમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બેઠકો અને મિટિંગો યોજી રહ્યા છે, ત્યારે mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે કોંગ્રસ પ્રદેશ નેતાઓના અધ્યક્ષસ્થાને બેઠક યોજવામાં આવી. લુણાવાડા ધોળી રોડ ખાતે આવેલા 42 પાટીદાર સમાજ ઘર ખાતે ગુજરાત રાજ્ય કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં mahisagar કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ સંકલ્પ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મધ્ય ગુજરાત ઝોનના પ્રભારી ઉષા નાયડુ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા અને શૈલેષ પરમારની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. બેઠકમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ગુજરાત સરકાર પર પ્રહાર કરતા અનેક આક્ષેપો કર્યા. ભ્રષ્ટાચાર, અધિકારી રાજ, વહીવટદારો, ચૂંટણીઓ તેમજ દારૂના ખુલ્લેઆમ થતા વેપાર વગેરે મુદ્દાઓ ઉપર આક્ષેપો કરવામાં આવ્યા હતા. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.